નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના પાનસર ગ્રુપ પંચાયત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. દેડિયાપાડાથી કંકાલ અને પાનસરને જોડતા રસ્તામાં સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ આવી છે. કોલેજના પ્રિન્સિપાલ દ્વારા રસ્તા પર પાકા કોટનું બાંધકામ કરવામાં આવે છે. તેથી આ પાકા કોટનું બાંધકામ રોકવામાં આવે અને જો રોકવામાં નહીં આવે તો કોટ બની જશે તો કંકાલા અને પાનસર ગામના લોકો દેડિયાપાડા તાલુકા મથક પહોંચવા માટે રસ્તા વિહોણા થઈ જશે. જેથી દેડિયાપાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે આ રસ્તો આશરે સો વર્ષ અગાઉ ઉપયોગમાં લેવામાં આવે છે અને હજુ પણ ઉપયોગમાં લેવામાં આવે છે, એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો બાંધકામ રોકવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
રસ્તો છે અને હાલમાં જે બે હજાર ચૌદમાં ને બે હજાર ચૌદમાં આ કોલેજ આવી છે, એટલે કોલેજવાળા આ રસ્તાને બ્લોક કરવા માગે છે કે એમના કોડ બાંધી લેવા માગે છે. એટલે અમારે એ રસ્તાનો બે ગામડાઓ લગભગ ઘણા ઘણી મોટી સંખ્યા આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. સ્કૂલના બાળકો અને બે ગામડાના જનસંખ્યા દેડિયાપાડા મથકે આવવા માટે આ રસ્તાનો ઉપયોગ થાય છે. જ્યારે બાળકો સ્કૂલમાં ભણતા બાળકો અને રાહદોરી લોકો તમામ આ રસ્તાનો ઉપયોગ થાય છે. તો આ રસ્તો હંમેશા માટે બંધ થવો જોઈએ નહીં, કેમ કે પ્રધાનમંત્રી સડક યોજના, ગ્રામ સડક યોજનામાં આ બે વખત આ એના પર રોડ કામ કરવામાં આવ્યું છે.
ત્રીજી વખત આવ્યો.
આ તો એ રસ્તો હંમેશા માટે બંધ થવો જોઈએ નહીં, એના માટે અમારી માંગ છે કે કોલેજવાળા આ રસ્તાને બ્લોક કરવા માગે છે, કોર્ટ કોર્ટ બાંધી લેવા માંગતા છે, એટલે એટલે બંધ થવો જોઈએ નહીં, એના માટે અમારી આ માંગ છે.
બની ગયેલો છે તો.
સરકારી વિનયન કોલેજની વાત છે.
હમ.
હાજી હા.
ઓકે.
દેડિયાપાડાથી પાનસર જતો રસ્તાને રોકવા માટે પ્રિન્સિપાલે દેડિયાપાડા ગ્રુપ ગ્રામ પંચાયતને જાણ કરી કે આ રસ્તો કાયમ માટે રસ્તો બંધ કરવા માટે, જે અમને દેડિયાપાડા ગ્રામ પંચાયત તરફથી અમને જાણવા મળ્યું અને એ રસ્તો કાયમ માટે ખુલ્લો રહે એના માટે અમે આ રસ્તા માટે આવેદનપત્ર આપવા માટે પ્રાંત સાહેબને ત્યાં આવ્યા. અને આ રસ્તો બહુ લાંબા ગાળાનો, સો વર્ષ પહેલાં રજવાડા વખતનો રસ્તો હતો અને લોકો એ રસ્તાનો ઉપયોગ કરતા હતા અને ચાલી રહ્યો છે અને એના પર ડાંબર રોડ બે ત્રણ વાર પણ કરવામાં આવી છે. એટલે અમારા રાહદોરી લોકો આ રસ્તા પરથી પસાર થતા હોય અને સ્કૂલના બાળકો પણ સાંજ સવારે આ રસ્તા પરથી એનો ઉપયોગ કરતા હોય તો આ રસ્તો કાયમ માટે ચાલુ રહે એના માટે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે ડાબી સાઈડની જગ્યા આપવામાં આવી હતી, પરંતુ જાણતા ના જાણતા એ લોકોએ જમણી સાઈડનો પણ ઉપયોગ કરી લીધો છે એવું અમને જાણમાં છે. તો ખરેખર એમને ડાબી સાઈડની જગ્યા ફાળવવામાં આવી હતી ગ્રુપ ગ્રામ પંચાયત દેડિયાપાડા તરફથી.
અને બાંધકામ કઈ સાઈડે ચાલે છે?
બાંધકામ જમણી સાઈડ પર ચાલે છે અ, દિવાલની. આ આ અમ- અમને આ કોલેજ તરફથી આ અમારા જે બાપદાદાનો રસ્તો છે આવવા જવા માટેનો દેડિયાપાડા મથકે, એ અમારા પીપલા, પાનસર ને અરેઠી, વેડસા વગેરે દસ હજારથી વધારે વસ્તી આ રસ્તા પરથી પસાર થતી હોય છે ને દેડિયાપાડા મથકે બાળકો ભણવા માટે વા- આવ- સાંજ સવાર આવતા હોય છે. એમને એમના માટે આ રસ્તો ખુલ્લો રાખવા માટે હાલમાં કોલેજ તરફથી અમને અ, કોટ બાંધી લેવા માટેનો આદેશ મળ્યો છે, જ્યાં તો અમે આ રસ્તો ખુલ્લો રહે એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેથી એ એ રસ્તામાંથી જે સાઈડ પર ડાયવર્ઝન આપીને રસ્તો આપે, ડેડિયા ડાયવર્ઝન કરીને રસ્તો આપે તો અહીંયા અકસ્માત થવાનો સંભવ છે અને બા- પડોશી ખેતરવાળો પણ એ જમીન આપી શકે એમ નથી. જે અમારો અમારા જે બાપદાદાનો રસ્તો છે ડેડિયાપા- અ, એ એ રસ્તો હંમેશા માટે રહેવો જોઈએ એ અમારી માંગ છે.
તો તમે કઈ રીતે પગલાં આગળના ભરશો?
હવે એ- એના માટે આગળ બાંધકામ ના થઈ શકે એના માટે અમે પ્રાંત અધિકારીને અ, ને આવેદનપત્ર આપ્યું છે કે જેથી કરીને અમારો રસ્તો ખુલ્લો રહે એના માટે. આ રસ્તો વિનિમય કોલેજ રસ્તો બંધ કરવામાં આવશે તો અમારા જનસંખ્યા દ્વારા એનો ગાંધી સિદ્ધિ માર્ગ આંદોલન કરવાનો અમારે ફરજ પડશે.
અને.